જય શ્રી કૃષ્ણ, સીતારામ. કેમ છો બધાય? મજામાં? તો કેમ છે બધાયને? સારું ને આપણા સબસ્ક્રાઈબરોને? તો હાલો હવે રસોઈએ વરગીએ. આજ તો ભીંડી બનાવવાની છે, તો આગળ જોડાઈ રહેજો. જય માતાજી. હાલો આપણે ભીંડી સુધારાઈ ગઈ છે, લસણ ફોલાઈ ગયું ને ચીભડાને ખાકટી સાથે એનું અથાણું બનાવશું. હાલો હવે આપણે તેલ મૂકીએ આગળ. ચાલો આપણે તેલ મુકાઈ ગયું છે, તો હવે લસણ ખાંડી લઈ આગળ જોડાઈ રહેજો. હમણાં તેલ આવે એટલે છ પાવરા તેલ મેલું. ભીંડામાં થોડુંક વધારે જોઈએ એટલે એક પાવરું વધારે મેલું, નકર બહુ તેલ જો કે આપણે ઓછું નાખીએ. હાલો આમાં રાઈ નહીં નાખીએ, નકરું જીરું જ નાખશું અને હિંગ નાખશું. હવે ભીંડા. હવે હળદર એક નાખી છે, ભીંડાની લાર બારી નાખીએ. હજી તો સુકાય છે. હાલો હવે આપણે ભીંડાની લાર બળી ગઈ. તો આમાં આપણે આઈસ નાખશું. સાઈસ નાખીએ ને તો ભીંડાના શાકમાં ફાટી ગયેલ જેવી થઈ જાય. સાઈસમાંથી આઈસ કાઢી નાખીએ આપણે.
એમાં થોડીક અડધી એટલી હળદર નાખશું, થોડુંક નિમક નાખશું જરૂર મુજબ, બે ચમચી ધાણા પાવડર, લસણ હજી એમાં છે, હમણાં આગળ ગરી જાહે, મસ્ત થઈ જાય. હાલો, આપણી સબ્જી થઈ ગઈ તૈયાર. ચાલો, હવે આપણે ધાણા ભાજી નાખી દઈએ. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. સારું લાગ્યું હોય તો કમેન્ટ કરજો. જે આપણા વિડીયા જુએ તો ખબર પડે અમને કે તમે અમારા વિડીયા જુઓ છો એમ. હાલો, જય માતાજી. ચાલો, આપણે ભીંડીનું ચાક બની ગયું છે. તો હાલો, હવે જો એમાં લસણની ચટણી નાખી છે અને તૈયાર થઈ ગયું. આપણો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય ખાસ કરીને બે લાઇકન દબાવી દેજો. હાલો, જય માતાજી.